આપની વચ્ચે કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર ઉપસ્થિત રહ્યા છે. તેઓને હું વિનંતી કરું છું, અપીલ કરું છું કે ગેનીબેન ઠાકોરના સત્કાર સમારંભમાં ઉપસ્થિત હોય અહીંયા આવી અને પોતાનું વક્તવ્ય આપશે અમૃતજી ઠાકોર.
હલો, આપણી વચ્ચે વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા અને પૂર્વ પ્રમુખ જગદીશભાઈ ઠાકોર આપણી વચ્ચે પધારી રહ્યા છે, તો એમને પણ જોરદાર તાળીઓથી વધાવી રહ્યા છું. જગદીશભાઈ ઠાકોર પૂર્વ પ્રમુખ અને પાટણના પૂર્વ સાંસદ જગદીશભાઈ ઠાકોર આપણી વચ્ચે વધારી રહ્યા છે, એમને પણ આપણે તાળીઓથી વધારીશું. એમને આવવા માટે આ વચ્ચેની હરોળમાં જગ્યા કરી આપજો મિત્રો. બંને નેતાશ્રી આપણા અમિતભાઈ ચાવડા અને જગદીશભાઈ આવી રહ્યા છે, તો થોડી જગ્યા કરી આપશો.